તમે શું કરશો અહીંયા?
આરામ.
ભમરાળો કે આરામ કરશો? હું જાઉં છું.
હા, અને ખાયા ખા પાછી આવજે. હા.
રાજા રામ પતિત પાવન સીતારામ.
બોલો રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઈશ્વર અલ્લાહ એક જ નામ, સબકો સન્મતિ દે ભગવાન.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
રામ રાતે નિંદ્રા દિવસે કામ, ચારે ભજવા હરિના નામ.
આમ કરતા જાવા ઘરના કામ, લેતા જાવા હરિના નામ.
હું આમ માખી ઉડાડે
કોણ માથું ઉડાડે?
તો
હું તો રાહડા લેતી હતી.
પણ તાર ઘર ના,
તમાર ઘર તો છે.
આ જંગલમાં તારું ઘર છે.
તમે કોણ છો?
એમ વાણિયા વાણિયા.
હે, ઓલા આમ ઉડે ઈ?
એ છે આમાં કઈ પાકું પાકું
તો અમે તો જંગલમાં ઈ વાણિયા જોઈએ.
માણસમાં એક વાણિયા આવે ને એમ તો
માણામાં આવે, મને નથી ખબર.
અહીં તો હું બેન કરે
હું તો અહીં મારા જંગલમાં મારું ઘર છે.
એવું છે.
હા,
બાળબસા
બાળ બધા તો ઘણા હામટા છે.
એવું છે.
તમે કેમ જાઓ?
તમે તો એક મારવાડમાં રણુજા જેવું શાર આવ્યું છે ને રામદેવ પીર બાપાની જાત્રાએ જાય છે.
ઓલો આખું આવ્યું ઈ?
હા,
હા, મારે કેદુનો હથવારો ગોતતી હતી. મારે આવું તમારે હારે, મારે માનતા છે,
તો પણ જવા દે.
પણ હથવારો ગોતતી હતી.
આ બાપ ભાઈની પેટી વગાડતા વગાડતા જવા દો.
ઈ મન નો લઈ જાય. તમારે હારે આવવું છે. આ કોણ છે?
એ તો મારો છોકરો છે,
તમારો છોકરો?
તો મારા ઘરના છે.
ઓલપા તમારા ઘરવાળા છે?
તો
તો આમ બે બેન હથવારો ન થાય?
પણ તારા દરહણ તો જો,
તેમાં હું ખામી છે?
પણ આમ તો જો આ લીંબુ લટકે એવું ઈ હું
ઈ બાયું માણાને તો હોય નહીં, નત કહેવાય નત.
એવું આ ઝાલર વાગે એવું
કયું? આ ભમરાળો જ મળ્યો પૂછવા, આ હું ને તે હું. આ તો મારો રોયો કેવો છે? બાયું માણાને એમ કાંઈ ન પૂછાય. ઈ આ ટીકો છે,
એવું હોય. ટીકો
ટીકો. તમારી બેનને કોઈ દી ન લાવી દીધો?
હા.
આ તો ભમરાળો લાગે, નકરું આ તે ને એવું વળી. આ છે અમર માળા. આ ઓલો ભમરાળો લાગે. રોયો પૂછવા જ મળ્યો. આ તે મારી બેનને કાંઈ ના લઈ દીધું.
અમારામાં એવું ન હોય.
નહીં, ઈ છે ડેડકા પીન.
આ કીધા.
લે, માથા નાખવાની પીન નો આવે. હે બેન, આવે કે નહીં? હે, સાચું કહેજો બેન.
આમ આગી રે, આ બધા બીજા તારા નખુરિયા જોઈને.